ભાવનગર શહેરના ડોક્ટર રાજીવ ધંધુકિયાની સાથે થયેલી બાવન પોઈન્ટ સાડત્રીસ લાખની શેરબજારના નામની છેતરપિંડીની ફરિયાદમાં પોલીસે વધુ ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે. ભાવનગરની સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ગુનામાં વધુ ત્રણ આરોપીમાં ગૌતમભાઈ બાબુભાઈ વાણંદ અમદાવાદવાળો, રોનકભાઈ અમરતભાઈ નાઈ અમદાવાદવાળો અને રોહિત રમેશભાઈ મકવાણા અમદાવાદવાળાને ઝડપીને આગળની ધોરણસર કાર્યવાહી હાથ ધરી છે.
ત્રીજા લેયરમાં
આમાં
એક અકાઉન્ટ છે ત્રીજા લેયરમાં પાંચ લાખનું ટ્રાન્ઝેક્શન, એ આના વાઈફના નામે છે અકાઉન્ટ.
ઓકે.
અવાજ.
નંબર સાયલેન્ટ સાત.